શું કરે મારી દીકરી? આ શું કરે છે? આ છોકરી બહુ તોફાની છે. આ છોકરી બહુ તોફાન કરે છે. કે હું બહુ તોફાન કરું છું. હું મારા મમ્મીને, મારા પપ્પાને બહુ ખવડાવું છું. જો તારી મમ્મી બોલાવે. જો. આવું કરે, આવું કરે. આપણો ફાઇનલી મિત્રો, હું બેસી ગયો છું જમવા. અને જમવામાં જો આપણે કાકા કઢી ને રોટલો ને એવું છે, ડુંગળી ને છાશ ને આમાં છે કેળા ને દૂધ ને એવું. છાશ તો મેં કાંઈ લીધી નથી શરદીના હિસાબે, શરદી ઉધરસ થઈ ગઈ છે એટલે. તો આમાં છે કઢી, રોટલો અને એમાં મરચું નાખીને જમવાની મજા જ આવ્યા કરે. તો ચાલો જમવા માટે, હું જમવા માટે બેસી ગયો છું. અને અમારે જાય ઢીંગુબેન રમે છે, ટીવી ચાલુ છે. અમારે ઢીંગુબેન બેઠા બેઠા રમે છે. ઢીંગુબેન, એ ઢીંગુબેન, આવ આવ.
ઊભી રહી, ઊભી રહી.
અમારે બેન જો રમે છે, ઢીંગુબેન. એનો આ છે એનો ખજાનો. શું છે? શું જોશો? જો. જો. આમાં તારો પાવડર ક્યાં ગયો? તારો પાવડર ક્યાં ગયો? અહીંયા છે? અહીંયા, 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 અહીંયા. આ શું છે? તારો પાવડર છે? હે? ઢીંગો, એ બેટા, આપણો ઢીંગો ક્યાં ગયો? અહીંયા જો.
એ બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય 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 ઓય. એ હમણાં જોજે હો. હાલો હાલો, પાછું પાછું બેટા. એ બોખી, એ હમણાં જોજે હો.